જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું chhotaudepur નગરપાલિકા ખાતે આકસ્મિક સમયમાં લોકહિતાર્થ માટેના સંસાધનો સહિત નગરજનોને ભૌતિક સુવિધા સાથે નગરની આગવી ઓળખ માટેના વિકાસ કાર્યોના સાંસદ અને ધારાસભ્યના હસ્તે કરાયેલ લોકાર્પણ અને ખાતમુહૂર્તની. જી હા, આજે લાંબા સમય બાદ chhotaudepur જિલ્લાની એકમાત્ર નગરપાલિકા એવી chhotaudepur નગરપાલિકા દ્વારા સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની વિશેષ ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ માટેના બે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના ગુજરાત રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ ગાંધીનગર દ્વારા chhotaudepur નગરપાલિકાના અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ વિભાગ એટલે કે ડિઝાસ્ટર વિભાગને આશરે સવા કરોડની કિંમતના એક અલ્ટ્રા હાઈ પ્રેશર સાથેનું અદ્યતન સુવિધાજનક મિની ફાયર ટેન્ડર તેમજ અત્યાધુનિક રેસ્ક્યુ બોટ અને સાથે રેસ્ક્યુ માટેના અન્ય સંસાધનો ફાળવવામાં આવ્યા છે, જેનું સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે રિબિન કાપીને લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અમૃત બેની પંદરમા નાણાં પંચની મળેલ ગ્રાન્ટમાંથી નગરજનો માટે ભૌતિક સુવિધાના, નગરની આગવી ઓળખ માટેના અને નગરના વિકાસના કામો જેવા કે નગરમાં જુદા જુદા વિસ્તારમાં આરસીસી રોડ, પેવર બ્લોક, વરસાદી ચેનલ, સ્ટ્રીટ લાઇટો, હાઈમાસ્ક ટાવર, નગરના મુખ્ય સર્કલો, બોક્સ કલ્વર્ટ અને ગાર્ડન ડેવલપમેન્ટ સહિતના વીસ જેટલા કામો કે જેમાં ત્રણ કરોડ સત્તર લાખનો ખર્ચ થવાનો છે, એ તમામ કામોનું સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે કામોની તકતીના અનાવરણ થકી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવાની સાથે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, રાજ્યસભાના પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, પાલિકાના પૂર્વ પ્રમુખ સંગ્રામ રાઠવા, નરેન જયસ્વાલ, ભાજપ જિલ્લા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, મહામંત્રી મેહુલભાઈ પટેલ, પૂર્વ પાલિકા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાથે હાલ પાલિકામાં વહીવટદારનું શાસન છે ત્યારે વહીવટદાર અને chhotaudepur મામલતદાર એવા આર આર ભાભોર, નગરપાલિકાના chief officer Bhavik Barjod, chief fire station officer Yuvraj Gohil પણ ઉપસ્થિત રહ્યા હતા. નગરના વિકાસ કાર્યો માટેના કાર્યક્રમમાં ઉત્સાહી નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમના અંતે સૌ મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમનું સમાપન કર્યું હતું.
પાલિકાના chief fire station officer Yuvrajsinh ગોહિલે ગુજરાત રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ ગાંધીનગર દ્વારા જે રેસ્ક્યુ માટેના સંસાધનોની ફાળવણી કરવામાં આવી છે, આ સંસાધનો કઈ રીતે ઉપયોગી નીવડશે અને તેની શું ખૂબીઓ છે તે અંગે તમામ જે મહાનુભાવો છે તેમને તેનાથી અવગત કર્યા હતા.
આજે chhotaudepurની પવિત્ર ધરા ઉપર નગરપાલિકા દ્વારા ગુજરાત સરકાર અને રાજ ભારત સરકાર દ્વારા જે વિવિધ ગ્રાન્ટો ફાળવવામાં આવી એ કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને મિની ફાઇટર ફાયર ફાઇટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજના શુભ દિને મારી સાથે મારા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, નગરના સૌ આદરણીય પૂર્વ પ્રમુખશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગને દીપાવ્યો અને નગરજનોને શુભેચ્છા પાઠવી. વંદે માતરમ, ભારત માતા કી જય.
chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.